જૂનાગઢના શાંતેશ્વર મહાદેવ ગુરુકૃપા સંન્યાસ આશ્રમ ભવનાથ ખાતે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે મહંત શ્રી દિગંબર લાલુગીરીજી મહારાજના અધ્યક્ષસ્થાને ભંડારો યોજાયો હતો. ધોરાજીના ચૈતન્ય હનુમાનજી આશ્રમ આહવાન અખાડાના મહંત શ્રી દિગંબર લાલુગીરીજી મહારાજ, ગુરુ શિવસાગર ગિરિજી મહારાજના સાનિધ્યમાં જૂનાગઢના ભવનાથ ખાતે આવેલ શાંતેશ્વર મહાદેવ ગુરુકૃપા સંન્યાસ આશ્રમ ખાતે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે વિશાળ ભંડારો યોજાયો, જેમાં અગિયારસોથી વધારે સાધુ સંતો મહંતોએ મહાપ્રસાદનો દિવ્ય લાભ લીધો. આ પ્રસંગે શ્રી દિગંબર લાલુ ગિરિજી મહારાજ, ગુરુ શ્રી શિવસાગરજી મહારાજના અધ્યક્ષતામાં જૂનાગઢ ભવનાથ ખાતે આવેલ શ્રી શાંતેશ્વર મહાદેવ મંદિર ગુરુકૃપા સંન્યાસ આશ્રમ ખાતે વિશાળ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો શિયાળ શિવરાત્રિના મહિમા સાધુ સંતોને ભોજન અને અન્ન ક્ષેત્રનો ખૂબ જ મહિમા છે, ત્યારે મૂળ ધોરાજી આશ્રમ ધરાવતા અને ધોરાજીથી માખિયાળા નવદુર્ગા આશ્રમ તેમજ ભવનાથ ખાતે શ્રી શાંતેશ્વર મહાદેવ મંદિર ગુરુકૃપા સંન્યાસ આશ્રમના શ્રી મહંત શ્રી દિગંબર લાલુ ગિરિજી મહારાજ, ગુરુ શ્રી શિવસાગરજી મહારાજના સાનિધ્યમાં વિશાળ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. આ ભંડારામાં અખાડાના સાધુ સંતો મહંતો તેમજ વિવિધ અખાડાના મંડળ તેમજ મોટી સંખ્યામાં સાધુ સંતોએ મહાપ્રસાદનો દિવ્ય લાભ લીધો હતો. પૂજ્ય શ્રી દિગંબર લાલુગીરીજી મહારાજે તમામ સાધુ સંતોનો ભોજન મહાપ્રસાદ ભેટ પૂજા કરી મહાપ્રસાદ આપ્યો. બાદ વિશાળ ગિરનારી ખીચડી મહાપ્રસાદનો પ્રારંભ કર્યો, જેમાં હજારોની સંખ્યામાં લોકો મહાપ્રસાદનો દિવ્ય લાભ લે છે. આ સાથે પૂછે ગુરુદેવજી પૂજ્ય ગુરુદેવજી શ્રી દિગંબર લાલુગીરીજી મહારાજ દ્વારા મહાશિવરાત્રિ પર્વ ચાર દિવસ અને અન્ન ક્ષેત્રનો પણ મહા ભંડારા સાથે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જૂનાગઢના તેમજ સૌરાષ્ટ્રભરમાંથી આવેલ સેવક ગણો ઉપસ્થિત રહ્યા હતા. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.